હા, શંકરનો
શંકરનો અંશ જ છું. અને આજે આપણે બે વીર ભેગા થયા હોય અને જો રામ લઈને આવજે, રામ વગર આવતો નહીં હો.
હે, હું લાખેશ્વરને ભોયરાનો ભૈરવ હો. કાળ ભૈરવ.
ખમા તને.
જય જય.
હે, હું કાશીનો કોતવાલ.
ખમા.
હે, ઉજ્જૈનનો રાજા ભૈરવ હો.
હાચો હાચો હાચો.
ખમા તને.
હાચો ઉજ્જૈન નો રાજા, હાચો બાપ.
બાપુ.
બોલ, આવો તું પાવર વાળો હોય, આવો પાવર વાળો હોય અને તારા ઘરમાં આ રીતનું કરી જાય નતો ભારતો.
બોલીને ગયો તો હો કે રેવા દે.
હે?
બધુંય બોલ્યો તો કે આ વસ્તુ રેવા દે, બરોબર નથી એમ. ત્રણ દી અગાઉ બોલ્યો તો કે આ વસ્તુ બરોબર નથી થતી એમ.
તો દાદા, મને બીક હતી કે મારા છોકરામાં અહીં કોકે કરેલું હશે તો મને એ નથી ખબર કે મારા દીકરાને રક્ષણ એવા હે.
અવરો વ્યા માલી.
રામ રામ.
હો, બૈરા પાછા રો ભાઈ.
આ તો ભૈરવ છે, આની ઝાપટ ખમી નહીં શકો. બોલે કે હવે તો આ ચોકી બાંધી ગયો, એનું શું કરશું કે? હે? તો તારું પરિબળ નતું? એ ચોકી બાંધતો હતો તારું ઉલારી નાખતા નતું આવડતું તને?
આવડતું તું હો.
હે?
એની પાસે સાધનાની કાઢ હતી, મારી બેન છે, સાધનાએ મારે ઊભું રહેવું પડ્યું. બાકી જો ખાલી કાઢ કહું તો અઠ્ઠે બે ઉલારી નાખો તો ઈ ભૈરવ તો.
ખમા તને.
બીજી તો મારી ભૂલ હતી દાદા, એને એમ કીધું કે હું હોમાં ભંડારી દઉં તો મેં કીધું કોઈ
અને મેં એને કીધું તું હો, ત્યારે મને ઊભો રાખ્યો ને ત્યારે.
બોલ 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 બોલ.
હું એકલો અહીંયા નથી હો, મારી પાસે બહાર ઊભા છે.
ખબર હે.
અને હું અહીંયા ઊભો રહ્યો ને ત્યારે મારા ઘણે કીધું તું આને કે એકવાર રજા દે, અને જો જેમ જેમ દી ચડે એમ એમ એના ડેરાને ને એને બેને ધરતીમાં ન ઉતારી દઉં તું ભૈરવ નહીં.
ખમા તને.
અને હજી એવું નથી મેં સત લૂંટી લીધું છે હો. કદાચ સાધનાની કાયકા હોય તો શું થઈ ગયું?
ખમા તને.
પણ સત નો રહેવા દે હો, મારો સારો કરે ને એનું.
ખમા તને. તો આજ આ ચોકી બાંધી એનું શું કરવાનું કે? એ અવાજ બંધ કરજો.
એ છોકરો આમ જાઓ.
બોલ, આ ચોકીનું શું?
ચોકી એને ઉપાડવી જોઈએ. અને મારી બેન મહાણી બેઠેલી હતી, એને પધરાવ્યા છે. આ ચોકી એને ત્યારે નડી છે.
ખમા તને.
બાકી જ્યાં સુધી મહાણી બેઠી ત્યાં સુધી પૂછી લ્યો, કોઈનો વાળ વાંકો થવા દીધો હોય તો.
એ મને રામાપીરની જગ્યાએ અમે ગયા ને મારા પપ્પાના માસીના દીકરાને મારા ફઈ એવા છે બેહરા, મારા પપ્પાને કુવામાં ગુજરી ગયા. તો એ કે તું અહીંયા બેહણા કરાય. એ દાદા એમને ધરારિયા મારી ઘરે મારી મા ભેગા બેહણા કરાય.
અને તેથી હવાર સુધી મેં ના પાડી હતી. ઉમરામાંથી નારિયેળ લીધું ને ત્યાં સુધી કીધું તું કે રહેવા દે, બરોબર નથી એમ હો.
ખમા તને.
બાકી મારું માન ન હોય ને તો ત્રીજી વાર વેણ હું ન નાખું, ભૈરવ છું.
ન રહી ગઈ.
બે જ વાર કહું, બાકી ત્રીજી વાર મરતા હોય ને તો મરવા દઉં.
સાચું દાદા.
અને પૂછી લે, મારા દીકરાએ હું વચને બંધાણો તો તારો વાળ વાકો ન થાવ તો હજી સુધી નથી થયું કાંઈ.
તો મહાણ ખમાતના
બધાને દેખાય છે કાંઈ ચોકી છે, પણ હજી સુધી એને નજરે નથી ચડાવવા દીધી. તો ઘરમાં હું વાત છે
ખમાતના ખમાતના. બોલો બોલ, પેલી જ મહાણી લેવા જવાની આવે,
હા, એ તો મેં કીધું માતાજીનું તાવું ચડાય એવી કે મારી મારી ભૂલ થઈ ગઈ, બીજા ભુવન કીધે નહીં પધરાય.
લેવા જવાની થાય. હું એકની વાત માંડવી,
લેવા જવાની થાય, લેવા જવાની તાવા બાવાની જવા દો હવે.
હજી તારે લેવાય નહીં જવી પડશે.
તું લઈને આવતો હોય તો અમારે લેવાય નહીં જવી. બોલ હેડ,
મારા ભેગી છે હો, હું
હેણ
તું લઈને આવીને બિહાર
એકલો
તો સારું દાદા
દઈશ.
નથી રમ્યો, મારી ભેગી મહાણી રમી જ છે.
લે. હમ
અને હું અહીંયા નતો ઊભો રહ્યો, મારી મહાણી ઊભી રહી હતી ને તો અહીંયા મારા ભૈરવને ઊભું રહેવું પડ્યું હતું.
ખમા તને
હમ
ફેરો વિચારીને બોલજો હો, લેવા જવાની વાત મેં માંડી હ. હજુ મહાણીને પૂછવું હોય તો પૂછી આવજે.
હમ.
મારી દેરાને તો મંજૂર હે ને, હું કહું દાદા મગાણી આવે મારી ચામુંડ માને તો મંજૂર છે ને, હું એમ કહું.
હું રસ્તો બધો કરું જ છું. બોલ ભૈરવ,
મહાણી લેવા ન જવી પડે, જેમ મારા ભેગી બેઠી છે એમ સામુન ભેગી બેઠી છે અને એના સામુન ભેગી વસને બંધાયેલી છે. કદાચ તમે
ના કે ના લેવા જવાની હોય તો આમાં 5000 પૂરી કરતો જા, બરાબર ને?
ના બરાબર.
ભૈરવ જાહેરની રમતું નથી રમતો, હું ભૈરવ જાહેરની રમતું નથી રમતો.
સભાવાળો. હા
હું બોલીશ ને તારો ગોગો તને કલમ દે.
ચમ તમારે માનીએ છે રીતના રાખવું સભાવાળો પંચવાળો?
જાહેરના દાણા
હે
એ તમારા ઈથે લેવડાવશે, એ બોલે કે તમે લ્યો, એ દાદા બોલે બરોબર.
હું તારા ધર્મ આગળ આવ્યો તો તારું ધર્મ તને જવાબ દે ને. અને આજકાલનો ને જેદુ ભૈરવ હાજર થયો તેદુનો મારો ને ગોગાને વ્યવહાર છે.
વ્યવહાર સાચો તારો. આપણે બે ભાઈએ જ કહેવાય, આપણે બે શંકરનો અંશ છીએ, અલગ છીએ નહીં.
નહીં.
એ મારા કાના હે ને બોલી કરી હતી દાદા એ કે હું ઉપાડીશ નહીં એમ જાહેરના દાણા, તારે દેવો હોય તો દેતી જવાબ દઈ જે.
બરોબર, એમ ઊભો જ ના રહે. માન્ય છે તો મને પ્રમાણ હાલ દે કે આ ભાઈને ઘરે જતા જતા પગ મટી જવા જો તો મહાણી લેવા નહીં જવાનું.
નો મટો
ચમ
ઉમરામાં બેહારીને ચોકી મારી છે, કદાચ ઉમરામાં હાલો એટલે એ તો ઊભી જ રહે.
કે ગાડા છે ને આજે એટલું બોલો, તારો વીર બોલતો હોય, તારો ભાઈ હશું પડખે બેહનારો.
આડા 3 દીનો વડાર દીધો તો ઊભી કરી દીધી કે નથી કરી દીધી પૂછી લે.
પણ હું તને કહું, હા ભર, તું 3 દિનો ઓર્ડરની વાત ના માંડીશ મારી જોડે. કે આ દુનિયાની ચોકી બાંધી હોય અને અહીંયા મારી શિકોતર ના મોકલું જોઈએ, ચોકી ઉલારી ના નાખવડાવ મારે ધૂણવું લાગે આ ઘોડીએ.
હા
પણ એ ભાઈ ના ઘરે પહોંચતા પહોંચતા ઘૂઘરા જેવું પગનો દુખાવો ના રહેવો જોઈએ તો તારું પ્રમાણ સાચું, તો મારે મેળવી લેવા નહીં જવી. જા
બરોબર.
જા, તારા પેલા તો જો મારી શિકોતર સિંહ લઈને ના પહોંચે ને બાયણે તો નકામી વાત પડે. અને અહીં ઘરે જા ને બાયણું ખોલ ને જો બલાણી એટલા માટા મારતી હોય ને તો એમ સમજે કે આવ્યું કે શિકોતર આ રૂમીએ. હે
જય જય જય.
બોલ, તને એવી રીતના મંજૂર હોય તો, તાર કલમ ના હાલવી હોય તો બરાબર ને બાબુ?
બરોબર.
મને મંજૂર છે હો, પણ મારી વાહે બેઠી એને જવાબ દેવા દે, કારણ કે એકલો હું નો રજા આપું.
બરાબર.
તો તારે એ ચોકી તોડવાની મારી શિકોતર નહીં ગાડામાં એ ચોકી તો ગમે એવી હશે ને, જો મારી શિકોતર ગાંડી મસાણના ઢગલે બોલનારી છે. અને એ તો તું ભેરવે પાડતો હશું કે એ જેવી છે, એનું તપોબળ કેવું છે.
મારો ને પછી નહીં મળે.
એ તો આગ છે. તારી મસાણીને એમ કહી દે કે ઊભી થઈ જાય એટલે ઊભું રહેવું પડે એને.
ચોકી તો તૂટી જાય. મારી જામુન અંદર લાવ્યો વધારે છે હો મારે.
જામુન લાવવાની પેલા આનો રસ્તો કર, જામુન હું લાવી દઈશ. પેલી જામુન લાવીશ અને પછી મસાણી લાવવાની વાત માંડી. ત્યાં સુધી તો નહીં નહીં નહીં. તારી મસાણી સાચી બાબુ, પણ પેલું થડું પછી વાત. પણ આ બહેને પેલા પગ છૂટા કરી દે પછી વાત આગળ માંડી.
કરી દઉં છું.
કે અહીં ઘરે પહોંચતા મજા મજા ને મજા તો હાલ દે મને કોલે. બરાબર બોલ.
ઘરે ભોગતા જો મજા મજા ને મજા ન હોય તો ભૈરવ મૂકી આવું.
હા. ખમા તને.
જય હો દાદા.
પણ હજી મેં કીધું એમ હો, પેલા ચોકી તૂટવી જોઈએ.
તે અરે ગાંડા, આમ આમ નજર નાખીને જો તો સામે.
મને ખબર છે, મને ખબર છે સામે કોણ છે એ.
હે, એનો બોલ પડે, એનો બોલ પડે ને જો એનો બોલે ફરનારી માતા નહીં. તને એટલું બોલતો જઉં છું.
લો બાબુ. ઓલકો જયદેવ નાખ દો. લો આપ દો બાબુ, લે જલાન. જયદેવ નાખ દો.
એ બાકીના ચા પીએ તો પછી ટેબલ પર પી આવજો.
જય હો માં.
કોણ જાય છે ભા ડાયરેક્ટ ખૂબ મજા.
જય જય.
એ બહુ આ બાજુ બેજો બી.
એ મારી આયેલી કુંવરસીને ખૂબ મજા બોલું છું.
જય હો મળી.
કે કિશોર, આ સભા ડાયરા ના મારા શિકોતર ના દાદા રામ રામ.
હા બોલો ને માં. જય હો.
જય જય. હે રામ. કે કિશોર, આજ રામ બોલે શું અને રામ મેલિયા રામ નવ પડ્યા છે.
હા બોલો ને. હા છે દોઢ. હા નવ હે.
રામ મેં કયો રામ પકડે ના લો. જો અહીંયા હિન હું આ કારકાની ચોકે ના હટાઈને નીકળું તો હું શિકોતર માતા નહીં લે.
જય હો.
એ તમે ઓલા ભાઈ
સભા વાળો પંચ વાળો પણ બોલ આજે સાંભળી લેજે.
હારે કોણ આવ્યું?
અત્યારે તો હું ચોકી ઉપાડ લઈશ.
એ ધ્યાન દે.
શું બોલું કે તારા ઘરમાં બધી મજા મજા ને મજા લાવું.
હા
એ દાડે આ ચોકી વાળીનો વ્યવહાર કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે.
જય જય.
હે રામ. હે રામ.
જે વ્યવહાર થાય કયો હું કરીશ.
હા ભરજો હો બોન શું કે હી.
હા હા.
એ હવે બોલો.
7 3.
છે.
છે દોઢ.
વિશાલે મેલી તો એ તો કહું વિશાલ
હા.
હા, એ વિશાલ જ મેં એમનું નામ વિશાલ.
હે બાકસ.
હું સિક્કો મારું ને એમાં ખોટ ના પડવા દઉં હો.
જય જય. છે દોઢ.
કેવી ઘણા ભગવાન મિલીને આયા છું. અને જો મારો રામ ભેગો રહેશે અને કારકાનો રામ ભેગો રહે, અમે તો સતે હેડનારા દિરાશી.
સાચું.
પણ આ દરિયો દેખાડીએ છીએ, દરિયો લઈને આવીએ છું. હે શંકર બતાવું છું તો જ મારો દ્વારકાનો નાથ હોય ને લે.
જય હો, જય જય.
એ રામ.
જય માં.
કે મારો દ્વારકાનો નાથ નાથ ને નાથ છે કે ભાવારો પંચવારો કે બાબુ આ મારો ભગવાન વધાવો બનાવે.
નાથ.
છે.
હા, અને એક બનાવું હ અને એક બનાવીને નીકળી છું. અને ધણી આજે એટલું બોલ્યું છે, મારો ગોગો બોલ્યો છે કે અહીં ઘરે પહોંચો ને જો બલાડીના આટા ના મરાવું ને મારો ગોગો વીર બોલે ને એ મહારાજ બોલ હોય, બીજા કોઈના બોલ ના હોય.
જય જય.
કે અહીં ઘરે પહોંચો ને જો અત્યારે મેં ચોકી ઉપાડી લીધી હશે ભગવાનના ઘર સુધી કે ગમે એવી ગળકાની સાધનાવાળી કારકા હશે ને તો મારે પાર પાડવી છે લે છે ભાવારો પંચવારો.
જો
અને અહીંયા હું ચોકી ઉપાડ લઉં છું. પણ બોન આ દુનિયાનો વ્યવહાર કરવાનો થશે, પેલો કારખાનો વ્યવહાર પૂરો ચોકીવારીનો થશે અને પછી તારી ચામુંડને હું હરખથી લઈને તારા ઘરના પલાણ ના મંડાવડાવું ચામુંડને તો જ મારે ધૂણવું લાગે. અને પછી તો હજુ ચામુંડની વાત માંડવાની મારે બાકી છે, પણ પેલું કામ પૂરું કરી આલું ને પછી વાત માંડવા.
જય.
એ રોમ ભૈરવ હજુ તો ઘણી આટીઓ પડી છે. હા, સમય જો ઘડીએ જો ચામુંડને મજા મજા ને મજા જેવી સપને વાતો માંડતી હતી ને એવી વાતો ના મંડાવું તો હું શિકોતર માતા નહીં સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
જય જય.
કે બુને હાથે કરીને માતા ખોઈ શું બોલું સભાવાળો ન કે એ ચામુંડ કાલ હવાર શું થવાનું? ચામુંડ આઈને કહેતી હતી કે એ ધણી આ કાલ હવાર બટા થાય છે હો, એવું બોલતી એ ખોઈ નાખી લ્યા. પણ આજ જા તારા ભેરવને આ મસાણીને ભેગી લઈને તારી ચામુંડને લઈને જો મતેના ના લાવું તો તમારી શિકોતરની ધૂન લાજે સભાવાળો પંચવાળો હવની જાય લે.
જય જય.
કે ભૈરવ, આ તો હું મારા બોલે ઊભી રહી છું, જો તું ના ઊભો રહ્યો ને તો તો મારો વીર ના કહેવાય હો, તને એટલો બોલતો જઉં છું સભાવાળો, તો તો મારા શંકરના અંશમાં ખોટ પડી જાય એવી વાત માંડીને બેહું લ્યા હો.
એ તારા કરતા પાંચ ડગલા મોર હાલું તો માનજે હું ભૈરવ હો.
ખમા
જય જય જય.
કે જોયા ઘરની ચોકી હવે શું કરે, જોયા તને છૂટ આલું અત્યારે. પાણી લેજો.
હજી મંદિરમાં કંઈક પડ્યું છે.
હું બધું ભારું ને એટલે તો કીધું ચામુંડને હજુ ઉઘાડી કરવાની બાકી રહી મારે, પણ પેલું ટાપુ કરી આવરાવું પછી બધું પાર પાડું. બહુ હે હે
એક ખાલી કાઢતા હટાડી લે ને.
કે જા જોઈએ કારકા તો ખસી માર્ગ આપી દીધો કે આજથી હું છૂટી નહીં. પછી તો હું રમત માંડું ને પછી કારખાન વ્યવહાર આલો અને સમય જોગડીએ વ્યવહાર આલો ને પછી એ ભુવાની હાલત જોવી હોય ને એમ જોઈ આવજે, તારે જોવા તને છૂટ છે, તને જા ભગવાનના ઘર સુધી. તે તો સત ઉપાડી, હું તો ભુવા શીખે ને ઉપાડનારી છું હો, એટલું સાંભળી લેજે.
હું ઈ જ છું હો, પણ મને રોકે છે ત્યાં મને વાંધો પડે છે. માણા મને રોકીને જાય ને ઈ મને ગમતું નથી. રમતો જાઉં ઠેબે વાત કરતો જાઉં હો. હજી આટલી દશા ન બગડવા દે.
હવે સુધારવાની છે. હું તને એટલો ટવકો કહું કે આ મહિનામાં એ ગુણ માગન એ ટાંપા પૂરા કરી આલવાના હોય, પછી આપણે આગળ આગળ વાત માંડવાની છે.
ભલે દાદા, બીક લાગે ને એના વાહે વાહો નથી તો
પીવાનું પાણી પર તો ઠંડુ
તારે હવે બિયાવાનું નહીં બોલ, બરાબર?
હવે તો બીક નથી. એની બોલી ગયા તે મને દાદાને એમ હતું કે બાપ તું ગોસું, મને ખબર જ છે, પણ વાહે બીજું કોઈ નથી.
એક દાડો મને આ કીધું તો કે વાહે વાહો નથી એમ. આજ મેં બે સિક્કા ચોંટાડ્યા છે હો. એકેય વાહે વાહો નથી, એટલામાં સમજી જાજે.
હા હા દાદા, એ તો હું સમજી ગઈ.
અને તે દી તે કીધું તું ને તે દી હું ભૈરવ બોલ્યો હતો કે સમય આવે તો એવા માણાનો ઊભા કરી દઉં તો હું ભૈરવ નહીં એમ.
ખમાતાના
બે દીકરા દીકરા જેવા છે, વિશાલ ને બે.
બસ. તારે બાપા છોકરાની નજર રાખજે, બરાબર? એક મહિનાની મુદત, એક મહિના તારા પગ તો શું શરીરે મજા મજા ને મજા અને લાભનું લઈને આવો, એટલે પછી તારે મને પૂછવાનું કે હવે આનું શું કરવાનું, પછી હું કહું એ મારે કરવાનું. અને એ દાડે આ ભૈરવ ભેગો મારા ભેગો ભેગો ને પાણી,
જો લો આવડું બધો.
બરાબર? પછી એ દાડે ભૈરવ કે ને હું કહું એમ તાર કરવાનું થાય, બીજી કોઈ વાત નહીં, બરાબર?
અમે ઈ જ નક્કી કરવા ગયા હતા, એમાં જ આ બધા હલવાઈ ગયા.
હવે અત્યારે બધું બાંધી મુઠી લો, આપણું કામ થાય પછી આપણે આગળ આગળ હેઠ.